નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી youtube ચેનલમાં. જાણો guru purnima વિશે અને એનું મહત્વ. guru purnima એ હિન્દુ ધર્મનો સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાંનો એક છે. આ તહેવાર અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે guru purnima એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે દાનનું વિશેષ મહત્વ છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા અને વેદ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તહેવાર guru અને શિષ્ય વચ્ચેનો પવિત્ર સંબંધનું પ્રતિબિંબ છે. આ વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે ગ્રહોને દુર્લભ સંયોગ થઈ રહ્યો છે. તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે કેટલીક રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થવાના છે. સૂર્ય, બુધ અને શુક્ર કર્ક રાશિમાં રહેશે. આ સાથે guru વૃષભ રાશિમાં રહેશે. આ દુર્લભ સંયોજનને કેટલીક રાશિઓ પર વિશેષ અસર પડશે. આવી સ્થિતિમાં આ અહેવાલમાં આપણે જાણીશું કે કયા દુર્લભ સંયોગ બની રહ્યા છે અને આપણે એ પણ જાણીશું કે કઈ રાશિ માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ ખાસ રહેવાનો છે. આ દુર્લભ સંયોજન બની રહ્યો છે. સર્વાર્થ સિદ્ધિ યોગ એ જ્યોતિષશાસ્ત્રમાં એક શુભ યોગ છે. આ યોગ ત્યારે બને છે જ્યારે કોઈ ચોક્કસ દિવસે કોઈ ચોક્કસ નક્ષત્ર સાથે મેળ ખાય છે. આ યોગ એકવીસ જુલાઈના રોજ સવારે સાડા પાંચ વાગ્યે શરૂ થશે અને બાવીસ જુલાઈના રોજ સવા બાર વાગ્યે સમાપ્ત થશે. તેમજ ઉત્તરાષાઢ નક્ષત્ર સવારથી મધ્યરાત્રિના સવા બાર સુધી રહેશે. આ વખતે ગુરુ પૂર્ણિમાના દિવસે પ્રીતિ યોગ બની રહેશે. પ્રીતિ યોગને પ્રેમ યોગ પણ કહેવામાં આવે છે, જે શુભ અને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. આ યોગ એકવીસ જુલાઈના રોજ રાત્રે સવા નવ કલાકે શરૂ થશે અને બાવીસ જુલાઈના રોજ સાંજે છ કલાકે સમાપ્ત થશે. આ યોગમાં કરેલા તમામ કાર્ય સફળ થાય છે. વૃષભ રાશિ. guru purnima આ દિવસે વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન તમે તમારી કારકિર્દીમાં પ્રગતિ કરતા જણાયા છે. તમને નવી નોકરીની ઓફર મળી શકે છે અને તમારા વ્યવસાય વધતો જણાય છે. પૈસા સંબંધિત બાબતોમાં તમારા દિવસ ખૂબ જ ખાસ રહેશે. તમને અચાનક પૈસા મળવાની સંભાવના છે. આ સિવાય તમારું સ્વાસ્થ્ય પણ આ સમયગાળા દરમિયાન સારું રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમને નોકરીમાં પ્રમોશન મળવાની સંભાવના છે. તમને વિદેશ પ્રવાસના પણ તક મળી શકે છે. પૈસા સંબંધિત બાબતોમાં પણ તમને ફાયદો થશે. લાંબા સમયથી અટકેલા કામને વેગ મળશે. તમને અચાનક પૈસા મળી શકે છે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારી સામાજિક પ્રતિષ્ઠા પણ વધશે. કુંભ રાશિ. ગુરુ પૂર્ણિમાના આ દિવસે કુંભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે.
આ સમયગાળા દરમિયાન તમને બાકી કામોમાં સફળતા મળવાની સંભાવના છે. તમને કોઈ નવો પ્રોજેક્ટ મળી શકે છે. પૈસા સંબંધિત બાબતોમાં પણ તમને ફાયદો થશે. તમને અચાનક પૈસા મળી શકે છે. આ સિવાય તમારું સ્વાસ્થ્ય પણ આ સમયગાળા દરમિયાન સારું રહેશે. ગુરુ પૂર્ણિમાના ઉપાયો. ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા ગુરુની પૂજા કરો. પીળા રંગના વસ્ત્રો પહેરીને ગુરુને મંત્રનો જાપ કરો. ગુરુવારે વ્રત રાખો અને દાન કરો. ગાયોને ચારો ખવડાવો. ગુરુ પૂર્ણિમાનો આ દુર્લભ સંયોગ કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ પરિણામ આપશે. આ રાશિને જાતકોને કરિયર, સંપત્તિ, સ્વાસ્થ્ય અને સામાજિક પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય છે. જય શ્રી રામ. જય ગુરુદેવાય નમઃ.